હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવાના છે પ્રથમ પરીક્ષા ધોરણ દસ અને વિષય છે કમ્પ્યુટર. તો મિત્રો, કમ્પ્યુટર વિષયના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોની અંદર આપી દેવામાં આવશે, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજું કે ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંકને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો વાત કરીએ ધોરણ દસ વિષય કમ્પ્યુટરના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, આ પ્રશ્નપત્રની અંદર કુલ પચાસ પ્રશ્નો આપેલા છે અને બધા જ પ્રશ્નો ફરજિયાત આપણે લખવાના છે, એટલે કે દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. અહીંયા જે પ્રશ્ન આપેલો છે તો પ્રશ્નની નીચે તમને ચાર વિકલ્પ પણ આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપણે જવાબ આપવાનો છે. તો જોઈ લઈએ પહેલો પ્રશ્ન કે જે એચટીએમએલ દસ્તાવેજમાં આ ટેગનો ઉપયોગ કરીને અન્ય ફાઇલને બોલાવેલ હોય તે દસ્તાવેજ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો એ જવાબ આવશે પેરેન્ટ ફાઇલ. બીજું છે કે લખાણના શબ્દો લખ્યા પછી છેકી નાખ્યા હોય તેવું દર્શાવવા ખાલી જગ્યા ટેગનો ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન ડી. ત્રીજો પ્રશ્ન છે કે બ્રાઉઝર વિષયવસ્તુને પ્રદર્શિત કરતા સમયે નીચે પૈકી કોને અવગણે છે? તો એ જવાબ આવશે સ્પેસ. ચોથું છે કે ડબલ્યુ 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 અંગેનો પ્રથમ વિચાર કોને આવ્યો હતો? તો એ જવાબ આવશે લિનસ ટોરવાલ્ડને. પાંચમું છે કે એચટીએમએલ દસ્તાવેજમાં હેડ વિભાગ નીચે પૈકી કઈ માહિતી ધરાવે છે? તો એ જવાબ આવશે શીર્ષક. પ્રશ્ન છ, એલિમેન્ટનું લખાણ ટૂંકા નામ તરીકે દર્શાવાય છે, એટલે કે ખાલી જગ્યા એલિમેન્ટનું નામ એ ટૂંકા નામ તરીકે ઓળખાય છે. તો એનો ઓપ્શન એ આપણો સાચો ઉત્તર આવશે. ત્યારબાદ પ્રશ્ન સાત કે નીચે પૈકી કયો એલિમેન્ટ પુસ્તકનું ચિત્ર, ચલચિત્ર વગેરે જેવા મહત્વના લખાણને રજૂ કરે છે? તો એની અંદર ઓપ્શન સી એ આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે કે મેટા ટેગના નેમ એટ્રીબ્યુટની ખાલી જગ્યા કિંમતની માહિતી સર્ચ એન્જિન દ્વારા ઉપયોગકર્તાને શોધના પરિણામ રૂપે રજૂ કરવામાં આવે છે. તો એનો જવાબ આવશે કીવર્ડ્સ, એટલે કે ઓપ્શન બી આપણો સાચો ઉત્તર છે.
નવમું છે કે સજાવટસભર અને રંગીન બેકગ્રાઉન્ડ પર લખાણને રજૂ કરવા બોડી ટેગના ખાલી જગ્યા એટ્રીબ્યુટનો ઉપયોગ કરવામાં આવે છે. તો ઓપ્શન આવશે બીજી કલર, એટલે કે ઓપ્શન એ આપણો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ દસમો પ્રશ્ન છે. તો મિત્રો, અહીંયા એચઆર જે ટેગ છે એ ટેગનો ખાલી જગ્યા ગુણધર્મ લીટી ડાબી, જમણી કે મધ્યમાં ગોઠવાય તે નક્કી કરે છે. તો અહીંયા આવશે ઓપ્શન બી કલર. અગિયારમું છે કે નીચે પૈકી શેના ઉપયોગથી આખા વેબ પેજ માટે ફોન્ટ અને તેના વિવિધ ગુણધર્મો નક્કી કરી શકાય છે? તો એ જવાબ આવશે ફોન્ટ. તો અહીંયા સંજ્ઞા આપણને આપેલી છે. આ સંજ્ઞા દર્શાવવા માટે કયું એચટીએમએલ કોડિંગ લખવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે એ અને બી. એટલે અહીંયા તમે એ અને બી જવાબ જોઈ શકો છો. તેરમો પ્રશ્ન છે કે નીચે પૈકી કયું છબી સ્વરૂપ ઉચ્ચ ગુણવત્તા અને લઘુત્તમ નુકસાન સાથે સારા એવા પ્રમાણમાં સંકુચન કરી આપે છે? તો ઓપ્શન સી જેપીઈજી એ આપણો જવાબ સાચો રહેશે. ચૌદમું છે કે એરિયા ટેગના ખાલી જગ્યા ગુણધર્મોનો ઉપયોગ હોટસ્પોટના સ્થાનનો આકાર દર્શાવે છે. તો ઓપ્શન બી આપણો જવાબ એ સાચો રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર પંદરની વાત કરીએ કે એરિયા ટેગના શેપ એટ્રીબ્યુટની ખાલી જગ્યા લાક્ષણિકતાનો ઉપયોગ બહુભુજ આકૃતિ પ્રકારનો વિસ્તાર બતાવવા માટે થાય છે. તો ઓપ્શન સી એ આપણો ઉત્તર સાચો રહેશે. સોળમું છે કે નાની છબીઓને ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ઓપ્શન બી એ આપણો જવાબ સાચો છે. સત્તરમું છે કે આઈએમજી ટેગના ખાલી જગ્યા ગુણધર્મની મદદથી છબીને કોઈ ઓળખ કે ઉપનામ આપી શકાય છે. તો ઓપ્શન બી આપણો સાચો છે. અઢારમો પ્રશ્ન છે કે આઈએમજી ટેગ ખાલી જગ્યા પ્રકારનો ટેગ કહેવાય. તો ઓપ્શન બી આવશે તાર્કિક સ્ટાઇલ ટેગ. ઓગણીસમો પ્રશ્ન છે કે ટેબલની ખાલી જગ્યા નક્કી કરવા માટે ટેબલ ટેગના વિડ્થ ગુણધર્મનો ઉપયોગ કરવામાં આવે છે. તો એ આવશે કદ. ત્યારબાદ પ્રશ્ન નંબર વીસ જોઈએ કે નીચે પૈકી કયો ટેગ બ્રાઉઝરને દસ્તાવેજના ઉમેરવામાં આવેલા ફ્રેમની સંરચના અને તેમાં આપેલી માહિતી અંગેની જાણકારી આપે છે? તો ઓપ્શન બી સાચો ઉત્તર આવશે. ત્યારબાદ જે પ્રશ્ન એકવીસમો છે, જેની અંદર type equal to I start equal to ten coding ખાલી જગ્યાએ યાદી દર્શાવે છે. તે ઓપ્શન ડી એ આપણો સાચો ઉત્તર એમાં આવશે.
બાવીસમો પ્રશ્ન છે કે વર્ણનાત્મક યાદીમાં મથાળાને લગતી પેટા વિગતો દર્શાવવા ખાલી જગ્યા ટેગનો ઉપયોગ કરવામાં આવે છે. તો ઓપ્શન બી આપણો સાચો ઉત્તર રહેશે. તેરમું છે ત્રેવીસમું છે કે ટીઆર ટેગના અલાઇન ગુણધર્મની ખાલી જગ્યા કિંમત ખાનાના લખાણને કેવી રીતે ગોઠવે છે કે તે આખા ખાનામાં સમાઈ જાય છે? તો ઓપ્શન સી છે જે સેન્ટર, એ આપણો સાચો ઉત્તર છે. ચોવીસમો પ્રશ્ન છે કે નીચે પૈકી કયો અથવા તો કયા ટેગ કોઈ આડી હરોળને અનેક ખાનામાં વિભાજિત કરવાની સુવિધા પૂરી પાડે છે? તો ઓપ્શન સીમાં જે ટીઆર છે એ ટેગ આપણો ઉત્તર રહેશે. ત્યારબાદ પચીસમો પ્રશ્ન છે કે એફ કૌંસમાં એક્સ ટૂલ બટન કેલ્કમાં કયા બાર પર જોવા મળે છે? તો ઓપ્શન સી આવશે, ફોર્મેટિંગ ટૂલ બાર. છવ્વીસમો પ્રશ્ન છે કે શીટ ટેબ પરનું ખાલી જગ્યા ચિહ્ન પ્રથમ વર્કશીટ દર્શાવે છે. તો ઓપ્શન સી આપણો સાચો ઉત્તર આવશે. સત્યાવીસમો પ્રશ્ન છે કે ખાલી જગ્યા નિરપેક્ષ સ્થાનાંકનું સેલ એડ્રેસ છે. તો ઓપ્શન સી સાચો ઉત્તર રહેશે. અઠ્યાવીસમું છે કે નીચે પૈકી કયા મેનુની મદદથી વર્કશીટ ટેબનો કલર બદલી શકાય છે? તો ઓપ્શન ડી એ સાચો ઉત્તર આવશે. ઓગણત્રીસમો પ્રશ્ન છે કે ખાલી જગ્યા એ માહિતીની યાદી પર મૂકવામાં આવતી એક મર્યાદા છે, જે દ્વારા મર્યાદામાં આવતા માત્ર અમુક જ રેકોર્ડ અલગ તારવી ને અલગ દર્શાવવામાં આવે છે. તો ઓપ્શન એ એનો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન છે કે પેજ સ્ટાઇલ ડાયલોગ બોક્સના ખાલી જગ્યા ટેબ પરના વિવિધ વિકલ્પોમાંથી પેપર ફોર્મેટ, માર્જિન્સ, ઓરિએન્ટેશન વગેરેની ગોઠવણ કરી શકાય છે. તો ઓપ્શન એ એનો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ પ્રશ્ન એકત્રીસ કે સ્ટાન્ડર્ડ ફિલ્ટર ડાયલોગ બોક્સ નીચે પૈકી કયા વિકલ્પો દર્શાવે છે? તો ઓપ્શન ડી એ આપેલો જવાબ સાચો રહેશે. ત્યારબાદ જો બે સ્ટ્રિંગ સરખી ન હોય તો એક્સટ્રેક્ટ વિધેય જવાબ સ્વરૂપે ખાલી જગ્યા દર્શાવે છે. તો ઓપ્શન ડી એમાં સાચો આવશે. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન છે કે ખાલી જગ્યા વિધેય આંકડાકીય વિગતો ધરાવતા સેલની સંખ્યા ગણીને પરત કરે છે. તો એનો જવાબ રહેશે ઓપ્શન ડી. ચોત્રીસમો પ્રશ્ન છે કે ખાલી જગ્યા વિધેય આપેલ ધન સંખ્યાની પ્રાકૃતિક લઘુગુણક કિંમત પરત કરે છે. તો ઓપ્શન એ એનો સાચો ઉત્તર રહેશે. પાંત્રીસમો પ્રશ્ન છે કે ખાલી જગ્યા વિધેય આપેલ સંખ્યાઓના ગણમાં નક્કી કરેલ સંખ્યાનો ક્રમ કેટલામો છે તે જણાવે છે. તો ઓપ્શન સી એ સાચો ઉત્તર આવશે.
છત્રીસમો પ્રશ્ન છે કે જો બધી શરતોનું પરિણામ ટ્રુ આવશે તો જ ખાલી જગ્યા વિધેયનું પરિણામ ટ્રુ મળે છે. તો ઓપ્શન બી એનો સાચો ઉત્તર રહેશે. ત્યારબાદ પ્રશ્ન સાડત્રીસની વાત કરીએ, ખાલી જગ્યા વિધેય આપેલ સ્ટ્રિંગની લંબાઈ પરત કરે છે. તો ઓપ્શન ડી એ સાચો ઉત્તર છે. આડત્રીસમો પ્રશ્ન છે કે ચાર્ટ વિઝાર્ડના ચોથા પગલામાં નીચે પૈકી શું પસંદ કરવામાં આવે છે? તો ઓપ્શન એ આવશે ચાર્ટનો પ્રકાર. ઓગણચાલીસમો પ્રશ્ન છે કે ભાઈ, આલેખ એક કરતાં વધારે શ્રેણીનો હોય ત્યારે દરેક ડેટા શ્રેણી અલગ અલગ ખાલી જગ્યામાં દર્શાવાય. તો જવાબ આવશે રંગ. ચાલીસમું છે કે નીચે પૈકી કયા વિકલ્પની મદદથી ફાઇલની નિકાસ કરી શકાય છે? તો ઓપ્શન સી એ આપણો સાચો ઉત્તર રહેશે. એકતાલીસમો પ્રશ્ન છે કે કેલ્સી આલેખમાં ખાલી જગ્યાના ઉપયોગ દ્વારા વિવિધ ડેટા રેન્જને વિવિધ કલર કે ઢબ દ્વારા રજૂ કરવામાં આવે છે. તો એની અંદર ઓપ્શન ડી આપણો સાચો ઉત્તર રહેશે. બેતાલીસમો પ્રશ્ન છે કે આલેખને પસંદ કરતા જ ખાલી જગ્યા ટૂલબાર દ્રશ્યમાન થાય છે. તો એની અંદર ઓપ્શન બી આપણો સાચો ઉત્તર રહેશે. તેતાલીસમો પ્રશ્ન છે કે સમસ્યાના ઉકેલની પ્રક્રિયામાં પ્રવાહમાં કેટલાક પગલાંને છોડી દઈ કૂદીને કોઈ ચોક્કસ પગલાં પર પહોંચવા માટે ખાલી જગ્યા પ્રતીકનો ઉપયોગ થાય. તો ઓપ્શન સી આપણો સાચો ઉત્તર છે. ચુમ્માલીસમો પ્રશ્ન છે કે સમસ્યાના ઉકેલ માટે યંત્ર દ્વારા કરવામાં આવતા દરેક કાર્યને ચિત્રાત્મક સ્વરૂપે રજૂ કરતી કાર્યરીતિને ખાલી જગ્યા કહે છે. તો ઓપ્શન બી એ આપણો સાચો ઉત્તર છે. પ્રશ્ન પિસ્તાલીસમો જોઈએ કે નીચેનામાંથી શેનાથી ફ્લો ચાર્ટની શરૂ પ્રક્રિયા શરૂ થાય છે? તો ઓપ્શન એ આપણો સાચો ઉત્તર છે. ત્યારબાદ let x equal to A plus B વિધાન નીચે પૈકી કયા પ્રતીકમાં લખાશે? તો ઓપ્શન સી એની અંદર સાચો આવશે. સુડતાલીસમો પ્રશ્ન છે કે હીરા આકારના ચિહ્નને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો ઓપ્શન બી તથા સી બંને આપણો જવાબ આવશે. ખાલી જગ્યા મેઇન ફંક્શનના કાર્યક્ષેત્રની શરૂઆત સૂચવે છે. તો ઓપ્શન એ આપણો જવાબ રહેશે. અને ઓગણપચાસમો પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કયા ચલને એક સમાન ગણી શકાય નહીં? તો ઓપ્શન એ સાચો આવશે. પચાસમો પ્રશ્ન અને અંતિમ પ્રશ્ન છે કે સી ભાષામાં સાંકેતિક અચળ ખાલી જગ્યામાં વ્યાખ્યાયિત કરવામાં આવે છે. તો જવાબ આવશે બી, ઓપ્શન બી આપણો સાચો ઉત્તર છે. તો મિત્રો, આ હતું ધોરણ દસ વિષય કોમ્પ્યુટર પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. તો આ વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.